સુરત ક્રાઈમ બ્રાન્ચની આર્થિક ગુનાઓ નિવારણ શાખાની ટીમે સરકારી કરોડોની જમીન વેચવા નકલી ડોક્યુમેન્ટ બનાવનાર ત્રણને ઝડપી પાડ્યા હતા. સુરત ક્રાઈમ બ્રાન્ચની ઇકોસેલ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખા પાસેથી મળતી માહિતી મુજબ, સુરતમાં રહેતા કરમશીભાઈ અવારનવાર ગાંધીનગર જતા હતા. તેઓ જમીન લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ વચ્ચે તેમનો પરિચય લક્ષ્મણ ગાઈડનાથ યોગી સાથે થયો હતો. તે પણ જમીન દલાલીનું કામ કરે છે. ત્યારબાદ એક પછી એક કરીને તમામ છ આરોપીઓ કરમશીભાઈના સંપર્કમાં આવ્યા છે અને છ આરોપીઓ મળી કરમશીભાઈને સરકારી જમીનના સસ્તા આપવાની લાલચ આપી હતી અને આ ટોળકી વેપારીઓના વિશ્વાસમાં લેતા gujarat સરકારના મહેસૂલ વિભાગ, surat જિલ્લા કલેક્ટર કચેરી, અન્ય સંબંધિત સરકારી વિભાગોના નામના બનાવટી લેટર હેડ, ખોટા સિક્કા અને અધિકારીઓની બોગસ સહીઓવાળા પત્રો લખી તૈયાર કર્યા હતા. આ પત્રો એવા આબેહૂબ બનાવવામાં આવ્યા હતા કે પ્રથમ નજરે તે અસલી સરકારી દસ્તાવેજો લાગે. આ પત્રોમાં ઉલ્લેખ કરાયો હતો કે સદરહુ જમીનની ફરિયાદીના નામે તબદીલ કરવાની પ્રક્રિયા ચાલુ છે અથવા જમીનનો કબજો સોંપવા બાબતે જેવા ભ્રામક સરકારી લખાણો કર્યા હતા. આ ટોળકી ખરેખર સરકારમાં સેટિંગ ધરાવે છે અને તેમનું કામ થઈ જશે. આ વિશ્વાસને આધારે તેઓ ટોળકીને અલગ અલગ સમયે 12 કરોડની માતબર રકમ ચૂકવી દીધી હતી. જોકે વેપારીએ આ ટોળકીને ઠગ હોવાનો અહેસાસ થતાં આ મામલે crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે crime બ્રાન્ચ ઇકોસેલની ટીમે ત્રણ ઠગો આરોપી રતનસિંહ લાલસિંહ ઠાકોર, સંગ્રામસિંહ બાદરસિંહ ઠાકોર અને સંજયસિંહ બાદરસિંહ ઠાકોરની ધરપકડ કરી હતી. Bureau report, Hind TV news, Surat.